સુરત શહેરમાં દિવસે ને દિવસે બાઇક ચોરીના ગુનાઓમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી પાડવા માટે અલગ અલગ ટીમો પણ બનાવવામાં આવતી હોય છે. ત્યારે શહેરના કાપોદ્રા વિસ્તારમાંથી પોલીસે બાઇક ચોરીના ગુનામાં સંકળાયેલા માસ્ટર માઇન્ડ ચોરને ઝડપી પાડીને ચોરીની ત્રણ બાઇક કબજે કરી હોવાનું સામે આવ્યું છે. કાપોદ્રા પોલીસ દ્વારા બાતમીના આધારે તથા ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરીને પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ ત્રણ મોટરસાયકલ સાથે આરોપીને ચાર રસ્તા પાસેથી પકડી પાડ્યો હતો. તો આરોપી પકડાઈ જતા ત્રણ ગુનાના ભેદ ઉકેલાઈ જવા પામ્યા હતા. પકડાયેલ ચોત્રીસ વર્ષીય આરોપી રોહિત ઉર્ફે લાલો વિનુભાઈ દોંગા છૂટક મજૂરી કામ કરતો હતો અને બોમ્બે કોલોની પાસે ફૂટપાથ પર રહેતો હતો, જ્યારે તેનું મૂળ વતન અમરેલી જિલ્લાના મીઠાપુર ડુંગળી હોવાનું સામે આવ્યું છે. આરોપી રોહિત ઉર્ફે લાલુ દોંગા સામે અમદાવાદ, અમરેલી અને ચલાણા શહેર સહિત ભૂતકાળમાં ત્રણ ગુના નોંધાયેલા હતા. તો આરોપી પાસેથી સુરત શહેરમાંથી ચોરાયેલ હીરો કંપનીની ત્રણ બાઇક પણ કબજે કરવામાં આવી હતી. આ સહિત આરોપીએ ચોરીની બાઇક કોને આપતો હતો અને કેવી રીતે તેની ચોરી કરતો હતો તે સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.